જેલમાંથી છૂટેલા પતિએ મિત્ર સાથે મળીને પત્ની પર ગેંગ રેપ કર્યો હાથ પગ બાંધ્યા ઢોર માર મારીને હત્યા કરવાનો પ્રયાસ આરોપી 26 ગંભીર ગુનામાં આવ્યો હતો માહિતી અનુસાર શુક્રવાર 25 જુલાઈ 2025 ના રોજ સવારે આશરે 6 વાગ્યે પતિ અને તેના મિત્ર મહેશે ફરિયાદી મહિલાને તેના ઘર બહારથી જ ઉંચકી લીધી હતી અને તેને દિનદાર નગર રૂમ નંબર 40 પર લઈ ગયા અહીં બંને નારાધમે મહિલાની મરજી વિરુદ્ધ વારાફરતી બળાત્કાર ગુજાર્યો તેમની અટકી ન હતી જીવથી મારી નાખવાના ઈરાદે તેના માથાના ભાગે આડેધડ માર્યા જેના કારણે મહિલા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી સામૂહિક બળાત્કાર અને માથામાં ગંભીર ઈજાઓ પહોંચાડ્યા બાદ પણ આરોપીઓને સંતોષ ન થયો પતિએ કચ્યો ઉર્ફે વિજય અને અપ્પા બોલાવ્યા હતા આ ચારેય આરોપીઓ મહિલાને એક રીક્ષામાં બેસાડીને તાપી નદીના કિનારે પાણીની ટાંકી પાસે લઈ ગયા ત્યાં પણ તેમણે મહિલાને માર મારવાનું ચાલુ રાખ્યું દોડલાથી મહિલાના હાથ પગ બાંધીને તેને તાપી નદીમાં નાખી દેવાનો પ્રયાસ કર્યો અને મહિલાને મૃતપ્રાય અવસ્થામાં છોડીને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા ગંભીર રીતે થયેલ મહિલાને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી ભાનમાં આવ્યા બાદ તેણે કાપોદરા પોલીસ મથકમાં સમગ્ર ઘટના અંગે ફરિયાદ નોંધાવી હતી આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને સુરત પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી કાપોદરા પોલીસે સર્વેલન્સ ટીમ સહિતની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓના સંભવિત લોકેશન મેળવ્યા સર્વેલન્સ ટીમે ગુનાને અંજામ આપનાર ચારેય આરોપીને ગણતરીની જ કલાકોમાં શોધી કાઢી તેમની ધરપકડ કરી લીધી હતી